વડોદરામાં નકલી ફાયર એનઓસી બનાવવાનું કૌભાંડ ઝડપાયું છે. ફાયર ઓફિસરની સહીવાળું નકલી એનઓસી બનાવવામાં આવ્યું હતું કે જ્યાં વીટીવી ન્યૂઝની ટીમ પહોંચી અને આ નકલી એનઓસી ધરાવતા બિલ્ડિંગ જોવા મળી. આજવા રોડ પર આવેલા અર્શ કોમ્પ્લેક્સનું આ એનઓસી છે તે નકલી બનાવવામાં આવ્યું છે. પાંચ માળના બિલ્ડિંગનું નકલી એનઓસી બનાવવામાં આવ્યું હતું. કોમ્પ્લેક્સના માલિકને ફાયર વિભાગે નોટિસ ફટકારી છે, જ્યારે કે રાવપુરા પોલીસને તપાસ માટે ફાયર વિભાગે અરજી કરી છે. તો જ પ્રકારે પાંચ માળના બિલ્ડિંગનું નકલી એનઓસી છે તે બનાવી દેવામાં આવ્યું છે, જેને લઈને હવે આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોમ્પ્લેક્સના માલિકને ફાયર વિભાગે નોટિસ ફટકારીને જવાબ માંગ્યો છે. રાવપુરા પોલીસને તપાસ માટે હાલ ફાયર વિભાગે અરજી કરી છે, જેને લઈને હવે અનેક સવાલો છે તે થઈ રહ્યા છે. સરકારી ડોક્યુમેન્ટમાં આ પ્રકારના ચેડા આખરે કોણે કર્યા? અધિકારીની સહી સાથે ડોક્યુમેન્ટ અહીંયા કોણ કાઢવી આપે છે, જેને લઈને સવાલો છે તે થઈ રહ્યા છે. સરકારી ડોક્યુમેન્ટમાં છેડછાડ કરનાર વ્યક્તિ કોણ છે તેની તપાસ થવી હવે ખૂબ જરૂરી બની છે. જોકે હાલ તો આ સમગ્ર મામલે હવે નોટિસ ફટકારવામાં આવી છે અને જવાબ માંગવામાં પણ આવ્યો છે. પાંચ માળના આ બિલ્ડિંગનું નકલી એનઓસી છે તે બનાવી દેવામાં આવ્યું હતું. કોમ્પ્લેક્સના માલિકને ફાયર વિભાગે હાલ તો નોટિસ ફટકારીને વધુ કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી રહી છે. રાવપુરા પોલીસને તપાસ માટે ફાયર વિભાગે અરજી પણ કરી છે અને આ તમામ મામલાને લઈને ગંભીરતા દાખવવામાં આવી તેવી પણ માંગ કરવામાં આવી છે. જો કે આ સમગ્ર મામલો હવે સામે આવી રહ્યો છે.
રાજ્યમાં નકલીની બોલબાલા છે ત્યારે વડોદરામાં વધુ એક નકલી કૌભાંડ છે બહાર આવ્યું છે અને એમાં ફાયર એનઓસી નકલી હોવાનું બહાર આવ્યું છે. અત્યારે અમે પહોંચ્યા છીએ આજવા રોડ ઉપર અને જ્યાં અર્શ પ્લાઝા કોમ્પ્લેક્સ છે, પાંચ માળનું આ બિલ્ડિંગ બનાવવામાં આવ્યું છે અને એના બિલ્ડર છે એને કોઈએ નકલી ફાયર એનઓસી પધરાવી દીધી છે. જ્યારે અહીંયા મીટરમાં આગ લાગી અને ત્યારે જીઈબીમાંથી નવું કનેક્શન લેવાની વાત આવી ત્યારે જે ફાયર એનઓસી રજૂ કરી અને ફાયર એનઓસી વેરિફિકેશન માટે જીઈબી દ્વારા ફાયર વિભાગને મોકલવામાં આવી ત્યારે સમગ્ર ભાંડાફોડ થયો છે. ફાયર ઓફિસર જે ઇન્ચાર્જ છે એમની સહી કરી અને આ એનઓસી છે એ ડુપ્લિકેટ બનાવવામાં આવી હતી. હાલ તો બિલ્ડર કહી રહ્યા છે કે અમને તો જેનો એજન્સી સંચાલક છે એના દ્વારા બનાવી આપવામાં આવી છે, પરંતુ ફાયર વિભાગે અત્યારે રાવપુરા પોલીસમાં ફરિયાદ પણ નોંધાવી છે કે આ કૃત્ય કરનાર જે ડુપ્લિકેટ ફાયર એનઓસી બનાવી છે એના વિરુદ્ધમાં કાર્યવાહી થાય. માત્ર આ એક બિલ્ડિંગની વાત બહાર આવી છે, પરંતુ વડોદરા શહેરમાં આવા કેટલા લોકોને જે ડુપ્લિકેટ ફાયર એનઓસી આપી દેવામાં આવી છે એ પણ અત્યારે મોટો તપાસનો વિષય છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.